હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે રાજસ્થાની ફેમસ ગટ્ટાનું શાક બનાવશું. એકદમ આપણે નવી રીતે શાક બનાવશું, ક્યારે તમે નહીં બનાવ્યું એવી રીતે આપણે શાક બનાવશું. એના માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે. એની અંદર હું 1 કપ જેટલો ચણાનો લોટ લઈશ. મેં ચારીને જ ઉપયોગમાં લીધો છે. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 5 ટીસ્પૂન જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલો અજમો, 5 ટીસ્પૂન જેટલા ખાવાના સોડા. ખાવાના સોડા નાખવાથી આપણા ગટ્ટા એકદમ રૂ જેવા પોચા બને છે, એટલે હું ખાવાના સોડા ઉપયોગમાં લઉં છું. અને 2 ચમચી જેટલું દહીં, એનાથી પણ ગટ્ટા એકદમ સોફ્ટ થાય છે, એટલે મેં દહીં ઉપયોગમાં લીધું છે. ને 1 ટીસ્પૂન જેટલું ઘી લઈશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું મેં મિક્સ થઈ ગયું છે, એટલે મેં 1 કપ જેટલું મેં પાણી લઈ લીધું છે, પણ આપણે ચમચી ચમચી જેટલું પાણી એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. બહુ કઠણ નહીં અને બહુ નરમ નહીં, મીડિયમ સાઈઝનો આપણે લોટ બાંધવાનો છે. આપણો લોટ બંધાઈ ગયો છે, મીડિયમ સોફ્ટ આવી રીતે લોટ બાંધવાનો છે. 1 કપમાંથી મારું 3 ચમચી જેટલું જ પાણી વપરાણું છે, બાકીનું પાણી મારું વપરાઈ ગયું છે. હવે આને હું 10 મિનિટ ઢાંકીને રેસ્ટ આપીશ એને. 10 મિનિટ થઈ ગયું છે એટલે આપણે તેલવાળો હાથ કરી લેશું ને આને 2 મિનિટ આપણે મસળશું લોટને.
લોટ આપણો મસરાઈ ગયો છે એટલે આપણે એને શેપ આપી દઈશું. મીડિયમ સાઈઝનું લુયું લઈ લીધું છે, એને આપણે આવી રીતે કરવાનું છે. આવી રીતે હું બધા જ ગટ્ટાનો શેપ આપી દઈશ. બધા જ મેં ગટ્ટા આવી રીતે મેં શેપ આપી દીધો છે. ને મેં 5 મિનિટ પહેલે પાણી ઉકળવા માટે પણ મેં રાખી દીધું હતું. હવે આપણે એક એક ગટ્ટા આપણે પાણીની અંદર મૂકતા જાશું. હવે આને હું મીડિયમ ગેસ ઉપર 10 મિનિટ થવા દઈશ. એક બાજુ ક્રિસ્પી થઈ ગયા છે એટલે આપણે ઉથલાવશું એને. એક ગટ્ટાને 5 મિનિટ એક બાજુ થવા દેવાના મીડિયમ ગેસ ઉપર, પછી જ આપણે બીજી બાજુ એને ઉથલાવવાનું. હવે હું એને બીજી બાજુ પણ હું 5 મિનિટ મીડિયમ ગેસ ઉપર થવા દઈશ એને. બીજી બાજુ પર ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે આપણે ગેસ બંધ કરી નાખશું અને આને હું 10 મિનિટ માટે એને હું ઠંડા થવા દઈશ, પછી જ આપણે એના કટકા કરશું. ગટ્ટાને 5 મિનિટ માટે મેં ઠરવા દીધા હતા. હવે આપણે પીસ કરશું ગટ્ટાના. આવી રીતે હું ગટ્ટાના પીસ કરી લઈશ. તમે કોઈ પણ સાઈઝના પીસ કરી શકો છો. આપણા ગટ્ટા મીડિયમ સોફ્ટ જ છે. હવે મેં અડધા કપ જેટલું મેં દહીં લઈ લીધું છે. એની અંદર આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 5 ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ને 5 ટીસ્પૂન જેટલું મીઠું. હવે આપણે આને બધું જ મિક્સ કરી દઈશું.
આપણું બધું જ મિક્સ થઈ ગયું છે એટલે આપણે સાઈડમાં રાખી દઈશું આ દહીંને. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 3 ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈ, અડધી ટીસ્પૂન જેટલું જીરું, 5 ટીસ્પૂન જેટલી હિંગ. ખડા મસાલા આપણા ચટકી ગયા છે એટલે આપણે અડધા કપ જેટલી મેં ડુંગળી લઈ લીધી છે. હવે ડુંગળીને હું ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લઈશ. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે 1 ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ લઈ લીધી છે. એને પણ હું ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લઈશ. આદુ, મરચાં અને લસણની પેસ્ટ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે મેં અડધા કપ જેટલી ટમેટાની પ્યુરી લઈ લીધી છે. હવે ટમેટાની પ્યુરી કૂક થાય એના માટે અડધી ટીસ્પૂન જેટલું મીઠું લઈ લીધું છે, એટલે સ્વાદ પ્રમાણે મીઠું. હવે ટમેટામાંથી સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી એને હું કૂક કરી લઈશ. ટમેટામાંથી સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે એટલે આપણે જે દહીંમાં મસાલા કર્યા હતા એ આપણે આની અંદર એડ કરી દઈશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને આપણે મીડિયમ ગેસ રાખવાનું છે, કેમ કે આપણે દહીં એડ કર્યું છે એટલે. હવે મીડિયમ ગેસ ઉપર આને તેલ છૂટું પડે ત્યાં સુધી આ ગ્રેવીને હું કૂક કરી લઈશ. આપણી ગ્રેવી કૂક થઈ ગઈ છે અને સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે એટલે મેં અડધા કપ જેટલું પાણી લઈ લીધું છે. આપણે એની અંદર એડ કરી દઈશું ને બધું જ આપણે મિક્સ કરી દઈશું.
આપણી ગ્રેવી ઉકળી ગઈ છે એટલે આપણે અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર, અડધી ટીસ્પૂન જેટલી ખાંડ, ખટાશ ગળપણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે ગટ્ટાના પીસ કર્યા હતા આપણે નાખી દઈશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આને હું ઢાંકીને 5 મિનિટ માટે કૂક થવા દઈશ. રાજસ્થાનનું ફેમસ ગટ્ટાનું શાક આપણું રેડી થઈ ગયું છે, એટલે ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. હવે આપણે બધું મિક્સ કરી ને ગેસ બંધ કરી નાખશું અને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું આને. રાજસ્થાનનું ફેમસ ગટ્ટાનું શાક મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે રાજસ્થાનનું ફેમસ ગટ્ટાનું શાક કેવું બન્યું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.